ક્યાં જતા હતા તમે?
બગદાણા.
શેમાં હતા?
આ ગાડીમાં.
કેટલા લોકો તમારી સાથે બીજા હતા?
છ જણ છે.
તો બધા અંદર જ છે બધા?
હા, મેં અંદર જ છે. મારો આવડો દીકરો છોકરો કોલેજ ગયો છે, મારો ઘરવાળો ભાઈ છે, મારો જમાઈ છે, મારા બનેવી છે, બધા છે.
કોઈ પ્રસંગમાં?
નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જે આ મિત્રો, જે વડોદરામાં જે બ્રિજ તૂટી ગયું છે હાલ, તો તેમાં હાલ મળતી માહિતી અનુસાર એટલું જાણવા મળ્યું કે દસથી બાર લોકોનું અવસાન થઈ ગયું છે. હાલ જે બ્રિજ તૂટી ગયો છે, જેમના કારણે ખટેરા, ટ્રેક્ટરો, જે રિક્ષા ચાલક છે, જે બધા છે વાહનો, એ જે હાલ સમુદ્ર જે પાણીમાં ડૂબી ગયા છે. ત્યાર પછી હાલ મળતી માહિતી અનુસાર હાલ રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યાર પછી હાલ દસથી બાર લોકોને જે મૃત્યુ પામ્યા છે, બરોબર છે. તો હાલ એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે અને વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે માજી છે એ બગદાણા જે પરમ પૂજ્ય સંત બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે આવતા હતા, ગુરુ પૂનમ ભરવા માટે. તો હાલ તે અને તેમનો પરિવાર બંને જે આવતા હતા, તો હાલ તે એ આવતા હતા જે વડોદરા પુલમાં પહોંચ્યા તો ત્યારબાદ અચાનક એ પુલ તૂટ્યો અને હાલ દુર્ઘટનામાં એ પણ ઓલું થઈ ગયું. એ ખૂબ દુઃખદ સમાચાર આવી છે, કેમ કે બગદાણા ધામમાં જે બજરંગદાસ બાપાનું ગુરુ પૂનમ છે હાલ ધૂમધામથી ઉજવાઈ રહી છે. તો હાલ તેમના દર્શન કરવા માટે આવતા હતા તો તેમના આખો પરિવાર, એવું નથી કે એક બે, તેમના પતિ પત્ની અને છોકરા, નાના નાના છોકરા હતા, એ પણ ડૂબી ગયા છે. હાલ ખૂબ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. હાલ સોશિયલ મીડિયામાં વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં, બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો જલ્દી સે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના, હું તમને વિડીયો પૂરેપૂરો બતાવું. જોવો, ચેનલ ઉપર નવા હોય તો જલ્દી સવા.
ક્યાં જતા હતા તમે?
બગદાણા.
શેમાં હતા?
આ ગાડીમાં.
કેટલા લોકો તમારી સાથે બીજા હતા?
છ જણ છે.
તો બધા અંદર જ છે બધા?
હા, મેં અંદર જ છે. મારો આવડો દીકરો છોકરો કોલેજ ગયો છે, મારો ઘરવાળો ભાઈ છે, મારો જમાઈ છે, મારા બનેવી છે, બધા છે.
કોઈ પ્રસંગમાં જતા હતા?
ના, અમે બગદાણા પૂનમ ભરવા, ગુરુ પૂનમ ભરવા જતા હતા. મારો બહુ બધાનો છોકરો છે, તે અમે એને પગે લગાડવા જતા હતા.